નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું છે. 8થી 10 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાતા લોકોને હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તર પૂર્વથી પૂર્વના પવનોના કારણે તાપમાનનો પારો ઘટ્યો છે. દિવસ દરમિયાન સતત ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હજુ 3 દિવસ ઠંડીનું જોર રહેવાની આગાહી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની જે નવી આગાહી છે તેમાં ગુજરાતમાં ભારે ઉથલપાથલ થવાની છે. આઈએમડીએ વરસાદને લઈને રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. 14 ડિસેમ્બરે દક્ષિણ અંદામાન સમુદ્રની આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન રચાય તેવી શક્યતા છે. તે 15 ડિસેમ્બરે નીચા દબાણનું ક્ષેત્ર બનાવે અને આગામી 48 કલાકમાં તમિલનાડુના દરિયાકાંઠા તરફ આગળ વધે તેવી શક્યતા છે, જેના કારણે દક્ષિણના રાજ્યોમાં ભારે પવન અને ભારે વરસાદ પડશે. અંબાલાલે કહ્યું કે ડિસેમ્બર મહિનામાં પણ હવામાનમાં પલટો આવશે. આગામી 48 કલાક સુધી ઠંડી રહેશે, પરંતુ 17 ડિસેમ્બર બાદ લઘુત્તમ તાપમાન ધીમે ધીમે વધવા લાગશે. જો કે ઉત્તર ગુજરાત અને પંચમહાલના ભાગોમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીની આસપાસ રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય વધીને 18થી 20 ડિગ્રી સુધી જઈ શકે છે.